શું મિત્રો, તમે સારી એવી નોકરીની શોધમાં છો? તો હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે આપણા અમદાવાદમાં સાણંદ જીઆઈડીસીમાં ઓટોમોબાઈલ કંપનીમાં છોકરા અને છોકરીઓની જરૂર છે. લાયકાતની વાત કરીએ તો આમાં 9, 10, 12 પાસ કે નાપાસ અથવા આઈટીઆઈ, ડિપ્લોમા કરેલ હોય તો પણ ચાલે. સેલેરીની વાત કરીએ તો આમાં 8 કલાકના 15,000 રૂપિયા અને 12 કલાકના 21,500 રૂપિયામાં આવે છે. અને જો તમારે ઓવરટાઈમ કરવો હોય તો તેના અલગથી એક કલાકના 115 રૂપિયા આપવામાં આવશે. અને જો આમાં પોસ્ટની વાત કરીએ તો machine operator, line operator, assembly operator, finer અને ક્વોલિટી ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી જગ્યાઓ છે. અને ડોક્યુમેન્ટરીની વાત કરીએ તો તમારે આધાર કાર્ડ, રિઝલ્ટ, એલસી અને બેંક પાસબુકની ઝેરોક્ષ અને ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા, આ બધાની બે બે ઝેરોક્ષ અને ઓરિજિનલ સાથે લાવવાની રહેશે. અને જો તમારી રહેવાની સુવિધાની વાત કરીએ તો તમને 2000 રૂપિયામાં રહેવાની સુવિધા આપવામાં આવશે, જેમાં તમને એક ગાદલું, મિનરલ વોટર, લાઇટ બિલ અને મેન્ટેનન્સ, આ બધું 2000 રૂપિયામાં આવી જશે. તો મિત્રો, સારી એવી નોકરી છે, તો રાહ કોની જોઈ રહ્યા છો? નીચે આપેલા નંબર ઉપર અત્યારે જ સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત.